ગુજરાત રાજ્ય અને સુરત શહેરના સૌથી મોટા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીનો એક સુરત ડાયમંડ બુર્સ છે. આજરોજ અષાઢી બીજના દિવસે ફરી એક વખત 250 જેટલી ઓફિસો તેમાં શરૂ કરવામાં આવી છે. તો ડાયમંડ ઉદ્યોગ માટે ખૂબ જ મહત્વનો દિવસ માની શકાય. વારંવાર પ્રયાસ કરવા છતાં પણ ડાયમંડ બુર્સ જે રીતે ઝડપથી ધમધમતું થવું જોઈએ તે રીતે થઈ રહ્યું નથી, તે ચિંતાનો વિષય પણ છે. પરંતુ જે ડાયમંડ બુર્સની કમિટી છે તેના દ્વારા સતત ચિંતન મનન કરીને વધુમાં વધુ સુવિધાઓ કરી વેપારીઓ ઝડપથી ડાયમંડ બુર્સમાં ઓફિસ શરૂ કરે તેના માટે પ્રયત્નો કરી રહી છે. તો હજી પણ આગામી દિવસોમાં શક્ય હોય તેટલી વધુ સુવિધાઓ આપીને સુરત ડાયમંડ બુર્સને દિવાળીમાં સુધીમાં ધમધમતું કરી દેવાના સંકલ્પ સાથે ડાયમંડ બુર્સ કમિટીના ચેરમેન અને ભાજપના રાજ્યસભાના સાંસદ આગળ વધી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.